સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આપણે માંડવી વવાઈ ગઈ છે અને પછીની પ્રોસેસ કરવાની છે, તો રપટો ને સમા રાખવાના છે બે ભેગા. એક જ ઓલામાં રપટોય હાલે ને અમારે ભેગો હાલે, એટલે શું કે બી થકાઈ જાય. એટલે આવી રીતે હાંકવાનો. આમાં બાકી છે, આમાં જો હાંકતો હાલતો આવે, ઓલા હેઠેથી ચાલુ શરૂઆત કરી હાંકવાની. રપટો હમાર બે ભેગા. જો ટ્રેક્ટર આવે રપટો હમાર કરતું. આ બાજુ આવી રીતે આવું થઈ જાય ખેતર સીધું, લાહું લપટ થઈ જાય. જો આવું આવું ખેતર થઈ જાય. આમાં રપટો ને હમાર બે ભેગા હે. ટ્રેક્ટર હે મેસીનું ફરગ્યુસન. આ હમાર ને આ રપટો. ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.